વધી રહ્યો છે. ક્ષત્રિય સમાજ આ વખતે માફ કરવાના મૂડમાં નથી, તો ક્ષત્રિય સમાજની મહિલાઓ રૂપાલાનો વિરોધ કરી રહી છે. કરણી સેનાના મહિલા મોરચાના અધ્યક્ષનું એક મોટું નિવેદન સામે આવ્યું. પદ્મિનીબા વાળાની ઓડિયો ક્લિપ વાયરલ થઈ. જયરાજસિંહ જાડેજાની બેઠક પહેલા ઓડિયો ક્લિપ વાયરલ થઈ. સમાધાનની વાત કરવાની થતી જ નથી, પદ્મિનીબાએ આ વાત કરી છે. કોઈની માન મર્યાદા રાખવાની થતી નથી, બહેન દીકરીઓને શું સમજવાનું? એકમાત્ર મુદ્દો રૂપાલાની ટિકિટ રદ થાય તેનો છે. આ વખતે રાજપૂત સમાજની બહેનો દીકરીઓ પર વાર થયો છે. આ આખા રાજપૂત સમાજનો સવાલ છે. સમાધાનની વાત આવશે તો કોઈ મર્યાદા નથી રાખવાની. દર વખતે બધાનું માન રાખવાની જરૂર નથી. જો સમાધાન કરાવવાનું હોય તો આગેવાની ના લો, ફક્ત રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે એ જ અમારી માંગ છે.
હું તો કહું કે જો કદાચ આવી રીતના આપણા આગેવાનો, આપણા સમાજના આગેવાનો, આપણા રાજકીય પક્ષે લેવલે જે આ મોટા મોટા બધા છે એ લોકોને જો આ જ બધું કરવું હોય ને તો મહેરબાની કરી અને આવી આગેવાની નો લ્યો. એટલે આમાં જો સાચું ને સારું રિઝલ્ટ આવે તો સારું છે. બાકી આમાં એક જ વસ્તુ છે, સમાધાન કેવી રીતના કે આપણે રૂપાલાભાઈને ટિકિટ રદ કરવાની આવે, એક જ સમાધાન, બીજું કાંઈ સમાધાન નહીં, બીજી કોઈ ચર્ચા જ આમાં કરવાની નથી થતી. એની ટિકિટ રદ કરે, બીજાને ટિકિટ આપે, બસ.
સુરત.